Audio Jungle.
બોટાદના જૂના માર્કેટિંગ યાર્ડમાં વજન કાંટો બંધ હોવાથી ખેડૂતોને પડી રહેશે હાલાકી. બોટાદ શહેરમાં બે માર્કેટિંગ યાર્ડ આવેલ છે, જેમાંથી એક બોટાદ શહેરના મધ્યમાં અને એક બોટાદ શહેરના પાળિયાદ રોડ ખાતે નવું માર્કેટિંગ યાર્ડ આવેલ છે. જ્યારે કે જૂના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા પંદર દિવસથી વજન કાંટા બંધ હોવાથી ખેડૂતોને બેતાલીસથી લઈ ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે ધમધોકાર તાપ વચ્ચે ઊભું રહેવા મજબૂર થયા છે. આ બાબતે ખેડૂતો સાથે વાત કરતા જણાવ્યું કે છેલ્લા પંદરથી વીસ દિવસથી બોટાદના જૂના માર્કેટિંગ યાર્ડમાં ચાર કાંટા આવેલ છે, જેમાંથી બે વજન કાંટા બંધ હાલતમાં છે, જેને કારણે ખેડૂતોને હાલાકી પડી રહી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માત્રિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે વરિયાળીના ગોડાઉન જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલ છે, જેના કારણે વાહનો વધારે હોવાથી આ હાલાકી પડી રહી છે. આ જૂના માર્કેટિંગ યાર્ડમાં ચાર વજન કાંટા આવેલ છે, જેમાંથી બે કાંટાનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, જે ટૂંક સમયમાં કામ પૂર્ણ થઈ જશે અને ખેડૂતોને હાલાકી નહીં પડે તેવી બાંયધરી આપેલ છે. હવે જોવાનું એ રહ્યું કે ખેડૂતોને આવીને આવી હાલાકી ક્યાં સુધી ભોગવી પડશે, હવે જોવું રહ્યું.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ દાદાલા હલકુભાઈ સુરેશભાઈ, મૂળ ગામ નાની વાવડી.
આજ આપણે માર્કેટિંગ યાર્ડે અત્યારે કંઈક હોબાળો છે, શું વિગત છે એમાં?
વિગત એવી છે કે લગભગ છેલ્લા પંદર વીસ દિવસથી જૂના માર્કેટની યાર્ડની અંદર જમણી સાઈડની અંદર બે કાંટા લગભગ પંદર વીસ દિવસથી સદંતર બંધ છે. તો અમે એને રજૂઆત કરી તો એ લોકો આરામથી એસીમાં બેઠા છે અને એ લોકો એના કર્મચારીને બોલાવીને કીધું એ કે થોડાક દિવસમાં થઈ જાય છે, એવો અમને એને જવાબ આપ્યો.
ખેડૂતોની શું માંગ છે?
ખેડૂતોની એવી માંગ છે કે અત્યારે હજારોની સંખ્યામાં ખેડૂતો અને ટેમ્પો રિક્ષાવાળા એને ઉપર સતાઈ ન હોય અને તડકામાં પિસ્તાળીસની ડિગ્રીની અંદર બચારા ટેમ્પો ઢળી ઢળી અને વજન કાંટા સુધી પહોંચે છે, તો ઝડપથી આ કાંટો ઝડપથી ચાલુ થાય એવી બધા ખેડૂતોની માંગ છે.
આશરે કેટલા સમયથી આ ખેડૂતો લાઇનમાં ઊભા છે?
આશરે લગભગ છેલ્લા લગભગ નવ વાગ્યાથી ઊભા છે, ત્રણ ત્રણ કલાકે વારો આવે છે.
ચેરમેનને આપ દ્વારા રજૂઆત કરવામાં આવી
રજૂઆત ચેરમેનને કરી તો એના કર્મચારીને બોલાવીને એવું કીધું કે આ કાંટો થોડાક દિવસમાં થઈ જવો પડે, પણ લગભગ છેલ્લા વીસ દિવસથી આ કાંટો બંધ છે.
અને જે નવું માર્કેટિંગ યાર્ડ છે ત્યાં સુવિધા નથી.
અને ત્યાં સુવિધા છે ને ટોટલી લગભગ ચારથી પાંચ કાંટા છે, પણ ત્યાં એ લોકો જૂના યાર્ડમાં ખાલી કરવાનું હોવાથી જૂના યાર્ડમાં મોકલે છે ખાલી કરાવવા માટે, એટલે વજન કાંટો અહીંયા જ કરાવવો પડે, ફરજિયાત છે.
હાલમાં અત્યારે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં કેટલા કાંટા ચાલુ છે?
અત્યારે માર્કેટિંગ યાર્ડમાં ખાલી બે કાંટા ચાલુ છે.
કેવી તકલીફ ખેડૂતોને ભોગવવી પડે છે?
ખેડૂતને પિસ્તાળીસની ડિગ્રી અંદર ટેમ્પો રિક્ષા બંધ કરી અને પાણી પગ ધોવા માટે અને પાણી પીવા માટે ભાગવું પડે છે અને પાંચ પાંચ મિનિટે એને કાંઈ કિક મારવાનો સમય ન હોય, પગ હોતન દુખવા મળે છે. એટલે તાત્કાલિક આ કાંટો ચાલુ કરે એવી અમને વિનંતી છે.
આપ પાસે આપ ચેરમેન પાસે માંગ શું કરો છો અત્યારે?
ચેરમેન પાસે એમ માંગ છે કે આ બે ત્રણ દિવસની અંદર જો આ કાંટો ચાલુ નહીં થાય તો તમામે તમામ અમે વાહનો વાળા ઊભા રહી અને એક દિવસની અમે હડતાલ કરીશું.
સાહેબ, આપનો પરિચય?
Manoharbhai Matariya, chairman A P M C Botad.
આજે ખેડૂતોનો આક્ષેપ એવા છે કે છેલ્લા પંદર પંદર દિવસથી કાંટા બંધ છે અને તેત્રીસ તેતાલીસ ડિગ્રી તાપમાનમાં હળદતામાં, આપ શું એ વિશે કહેવા માંગો છો?
ખેડૂતો દ્વારા જે રજૂઆત કરવામાં આવી એ ખેડૂતોની વાત સાચી છે. આપણી એપીએમસીમાં મોટા કોટન યાર્ડની અંદર છ કાંટા છે, ત્યાં કપાસ અને વરિયાળીની જણસી આવે છે, પરંતુ વરિયાળીની જણસીની આવક વધારે હોવાને કારણે અને વરિયાળીના ગોડાઉનો જૂના યાર્ડમાં હોવાને કારણે વધારે ટ્રાફિક થાય છે. સાથોસાથ બે દિવસથી એપીએમસીમાં ચાલતા ચાર કાંટામાંથી બે કાંટા રિપેરિંગ માટે આપણે રજૂઆત કરી છે. બે દિવસમાં કાંટા રિપેર થઈ જશે, પરંતુ ખેડૂતો ઘઉં લગતા તડકાની અંદર જે રજૂઆત કરી છે એ બહુ સાચી છે અને અમે ઝડપથી આ કાંટા રિપેર કરી નાખીશું.